પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ.
મે મહિનાની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમીન. હે પવિત્ર મરિયમ, અમારી મીઠી મા તથા may mahinani rani, આજના દિવસના અમારા બધા કામકાજ, મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ. તેનાથી તમારો આનંદ વધતો રહે. તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું. તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો. અમારી ચિંતા રાખો, અમારી દેખભાળ રાખો, અમારે માટે વિનંતી કરો. અમારું, અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો. અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ, પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો. આમીન. 11મો દિવસ. આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન. તમારા કુટુંબીજનો અને તમારા ઉપર આધાર રાખતા હોય એવા બધાને માટે માતા મરિયમના આશીર્વાદ માગવાનું કદી ચૂકતા નહીં. માતાજીને મુબારકબાદી. હે અત્યંત મધુરી મા મરિયમ, મારા જીવનની દરેક પળે મુજ પાપી જીવનું સ્મરણ કરો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. ઈશ્વરી કૃપાઓના જરા, મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી, મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો, મારું રક્ષણ કરો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન.
જોઆકીમ અને આન્નાની સુપુત્રી, તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પાપીઓની મધ્યસ્થ અને આધાર, મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. સંત આલોઈસનું સ્વાર્પણ. હે નિષ્કલંક મા મરિયમ, તમારી વફાદારીનો જોટો નથી. તમારું સંરક્ષણ અભેદ્ય છે. તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું. તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું, તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો. અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો, મારા સર્વ સંકટો, મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું. આમીન.
પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ. ઋતુ વસંત શેરૂડી રસીલી, ભિન્ન ભિન્ન સુંદર ફૂલડે ખીલી, અર્પવાને શૃંગાર. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ. રૂડી વસંતના ફૂલડા વીણી, ગૂંથી માળા કલગી ઝીણી, અર્પો માને હાર. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ. ખીલેલ ફૂલ સમ દિલડા ખોલી, પ્રણામ મારિયા પ્રાર્થના બોલી, અર્પો ગુલાબ પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ. પુષ્પ સુવાસે માત રીઝાશે, ગુલાબ વાસે દેવ હરખાશે, વહેશે પ્રસાદ ધાર. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ. મે મહિનાની મારિયા રાણી, થઈને આલમની મહારાણી, સાચવ તારા બાળ. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ, મા મરિયમ. માતવ ઈસુને સમજાવી, જીવન પથના કષ્ટ શમાવી, અંતકાળે ઉગાર. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. પ્રેમી માના દર્શન કરવા આવો સઘળા બાળ. મા મરિયમ, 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 Ma Mariyam, Ma Mariyam, Ma Mariyam.
ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાવ. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાવ. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન.